તો મિત્રો, આજે આપણે એવા મતદારો જેમને આપણે માર્ક અનકલેક્ટેબલ કરીને સબમિટ કરી દીધા છે, તો એ મતદારની આપણે ફરીથી એની વિગત ભરવી હોય અને ફોર્મ ફિલ કરવું હોય તો માટે શું કરવું? તો મિત્રો, આપણે એના માટે મામલતદાર કચેરીને જાણ કરવી પડશે. એનો એપિક કાર્ડ નંબર મોકલો તમે, તો એ લોકો સેન્ડ બેક બાય એઈઆરઓથી તમને એમાં એ લોકો પાછા મોકલે, તો એ ઓપ્શનમાં જઈ અને માર્ક એઝ અનકલેક્ટેબલમાં જાઓ અને ત્યાં એના પર ક્લિક કરશો એટલે તમે એ જે તે વ્યક્તિની નો જે મતદાર છે એનો ફોર્મ તમે પાછો ફિલ કરી શકો. અને પાછી ફિલ ફોર્મ કરી અને આપણે જેમ આગળ પ્રોસેસ કરતા હતા એ જ પ્રોસેસ છે. બાકીની પ્રોસેસ સેમ ટુ સેમ જ છે, તમે અહીંયા દેખાશે, બરાબર? તો 2002માં હોય એ ત્રણે ત્રણ ઓપ્શનનો ઉપયોગ કરી અને આપણે એને ફોર્મને ફરીથી ફિલ કરી શકીએ. મિત્રો, આમાં ખાસ કરવાનું શું હોય છે કે તમારે જે જે એવા મતદારો છે, તમે ભૂલથી અને માર્ક એઝ અનકલેક્ટેબલ બતાવી દીધા છે, તો એ મતદારના ચૂંટણી કાર્ડ નંબર, એપિક નંબર છે, એ તમે મામલતદાર કચેરીને જાણ કરો અને એમને કહો કે ભાઈ, આ એપિક કાર્ડ નંબર છે, એને સેન્ડ બેક કરો, રોલ બેક કરો, એટલે મારે એની વિગત ભૂલથી મારે એ અનકલેક્ટેબલ થઈ ગયું છે. તો એ લોકો તમને સેન્ડ બેક કરશે એટલે તમે આમાં છેલ્લેથી બીજા ઓપ્શનમાં સેન્ડ બેક બાય એઆર એમાં જઈ અને તમે સેન્ડ બેક બાય એઆરઓમાં માર્ક એઝ અનકલેક્ટેબલ, તો એમાં જઈને તમે આ જે તે મતદારની વિગત છે એ તમે ફરીથી ભરી શકો છો. મિત્રો, બસ ખાલી તમારે એપિક કાર્ડ નંબર એ લોકોને જાણ કરવી પડે કે ભાઈ, મારે આ એપિક કાર્ડ નંબર છે, ભૂલથી શિફ્ટિંગમાં કે કશાકમાં જતું રહ્યું, અનકલેક્ટેબલ, મને ખરેખર એ મતદારના ની આપણી પાસે વિગત છે અને પાછો ક્યાંકથી આવીને આપણને આપી ગયો છે, જે તે વખત ગયા ત્યારે હાજર ન હોય પણ બીજી વખત ગયા ત્યારે મળી જાય, તો આપણે પછી એને ફરીથી બતાવી શકીએ અને એ આપણે એમને જાણ કરવી પડે. તો એ લોકો મોકલે એટલે આપણે આ રીતે ફિલ ફોર્મમાં જઈ અને કંઈક બીજો આ ઓપ્શનમાં પણ ફેરફાર કરવું હોય, શિફ્ટેડની જગ્યાએ ડેથ હોય, ઓલરેડી એનરોલ, તો એડિટનો ઓપ્શનનો ઉપયોગ, બાજુમાં એડિટ છે એનો ઉપયોગ કરીને તમે આ બીજા ઓપ્શન છે એમાંથી પણ ફેરફાર કરી શકો, બરાબર? તમે શિફ્ટેડ બતાવી દીધો અને ખરેખર ડેથ હોય, ઓલરેડી એનરોલ હોય તો પણ આપણે સુધારા કરી શકીએ મિત્રો. તો આનાથી આપણે કરો.